હર મહાદેવ મિત્રો, તો આજે અમે જો કૃષ્ણન ઘરે આવ્યા હતા, કેદુની વાટ હતી અને એમની બેન તનુજા, તો પણ એમને એમ થયું કે અમારી માટે પક્ષીના માળા લઈને કેદી આવશો ને એને જો આ ડબલાના કેદુના વર્ષોથી મિત્રો માળા બાંધ્યા હતા. અને આજે અમે અમારા બાળકોને પણ શનિવારનો રજાનો દિવસ હતો, તો એમને એમ થયું અમારે જૂના કપડાને એવું દેવું છે અને અમારી ઘરે પક્ષી માટે આવો સેવા કરવા. તો આજે આવી ગયા છે અમારે જો આ વિજય, વિવેક, પારસ ને પણ અમે રસ્તામાં આવ્યા હતા તો અમારે જો આ ગોલુભાઈ, એ પણ અત્યારે શિવમમાં સ્કૂલમાં ભણવા જાય છે, નિશાળે થઈ ગયા, તો એમને પણ શોખ હતો નાના નાના બાળકોને કે અમારે પણ એક પક્ષી માટે સેવા કરવા આવવું છે. તો આ રીતે અમે આવ્યા છીએ આ કૃષ્ણના ઘરે અને પક્ષીઓના માળા બાંધ્યું, પાણીનું કુંડું બાંધ્યું, સરસ મજાનું ઘર છે. તો ચાલો વિવેક, આપણે માળાને એવું બાંધી દેવું છે. પક્ષીઓ અહીંયા ઘણા વર્ષોથી આપણે મહેનત કરી કરીને માળા બાંધી, તો પક્ષીઓ માટે તો આ માળા જો અમે આ બાંધી દેવી છીએ, 4-5 કોઈ સેવામાં બાંધવી છે. તમને આ જૂના માળા બતાવશું. જો મિત્રો, આ 5 વર્ષ 5 વર્ષ બદલાવતા હતા, વર્ષોથી સેવા કરતા હતા અને સકલીઓ પણ ઘણી બધી આવી હતી. તો આપણે જે ડબલાના માળા છે, 6 માળા આપણે ડબલાના બાંધ્યા છે જો. અને પક્ષીઓ પણ ઘણા બધા વર્ષોથી આવે છે. અહીંયા વૃક્ષો છે, પાણીનું કુંડું પણ એમને વર્ષોથી અહીંયા જૂનું બાંધ્યું, એ પણ અમને તમને બતાવીશું. તો આ કૃષ્ણને એમ થયું કે રમેશભાઈ સેવાનું કામ કરે છે, તો એને મને કીધું હતું કે અમારે ઘરે આવજો, જૂના કપડાં પડ્યા તમે આપશું. તો એમને પણ એક ગરીબ બાળકો માટે સેવા કરી છે મિત્રો. તો આપણે પણ એમના ઘરે જો કૃષ્ણ આપણે માળો બતાવી સકલી માટે. જો આ એને તો અમને કપડાં તો જૂના આપ્યા, પણ અમે એને પક્ષી માટે નવો માળો આપી. તો અમારા આવા ઝીણા ઝીણા બાળકો સકલાની સેવા કરે છે અને મહેનત કરે છે, તમને પણ એક સપોર્ટ આપો. અને આવી રીતે અમે ગમે ના જઈએ તો અમને પણ બધા સપોર્ટ આપે છે કે તમે એક સેવાનું કામ કરો છો. જો અહીંયા આપણે નીચે કુંડું બાંધ્યું છે અને એક સકલી પાણી પીવે છે. પક્ષીઓ પણ ઘણા બધા જો અહીંયા નીચે હાવ કુંડું છે તોય આપણે ચકલું પાણી પીવે છે મિત્રો. જો અમે પણ એને એક નવું કુંડું બાંધી દઈશું અને સરસ મજાનું કુંડું આપણે રે. બતાવો પારસભાઈ, આપણે જોઈને આપણે સકલી અહીંયા જૂનું કુંડું હતું ને પાણી પીવા ત્યારે આપણે બધાએ વિડીયામાં તમે જો તમને એમ થયું ના ના કે અમારે જો અમારે પારસભાઈ બતાવો જો આવું વ્યવસ્થિત માટીનું ઠંડુ પાણી રહે. આપણે જો અહીંયા કેટલા વર્ષોથી માળા હતા, જો આ જૂના માળાના ડબલા ને બધું હળી ગયું મિત્રો. આમાં બસાને એવું કાંઈ નથી, એટલે આપણે એ માળા ઉતારી લેવાના છે અને એમની માટે નવા ઘર બાંધવા. તો અમારે જો આ ચિમનભાઈ બધા મદદ કરાવે છે અત્યારે આ સેવાનું કામ છે, તો અમને પણ મદદ કરાવે. અમારા ટાબરિયા જો બધા ઝીણા ઝીણા પક્ષી માટે નવા લાવ્યા છે, તો એમને પણ એમ થયું કે અમારે આ પતરાના મિત્રો આખા હળી ગયા હતા જો. તો હવે એને આપણે સરસ મજાના ઘર બાંધ્યું અને પક્ષી માટે પાણીનું કુંડું બાંધ્યું, તો પણ એ પણ એમ થાય કે અમારે નવું ઘર છે એ રીતે રહે કે અને અહીંયા વરસાદને એવું ન આવે કે ભાઈ આપણે અહીંયા માળા બાંધ્યા છે વરસાદ આવે છે એ રીતે નથી બાંધતા. જો મિત્રો અહીંયા ચકલાઓને પણ એમ થાય કે અમારી માટે ઘર બાંધ્યા છે અને અહીંયા વરસાદ ન આવે તો પણ હેરાન ન થાય, તો અમે એવું અત્યારે માળા બાંધીશું અને આ રીતે અમે સેવા કરશું પક્ષી. વિજય, આપણે અત્યારે તો આ ડબલાના માળા ને એવું બધું પક્ષી માટે ઉતાર્યું હતું નીચેથી, તો હવે આપણે એને પક્ષી માટે આ ઘર બાંધ્યું તો એમને પણ એક મજા આવે. તો તારું શું કહેવાનું થાય છે, આપણે અત્યારે પક્ષી માટે માળા લઈને આવ્યા, કૃષ્ણાને ઘરે આવ્યા છે.
આ 5 વર્ષથી માળા બાંધ્યા હતા અને કૃષ્ણાનું સપનું હતું નવા માળા બાંધવાનું, તો એમ આ માળા લાવ્યા હતા.
તો વિવેકભાઈ, આપણે જો આ વિવેકભાઈની બાજુમાં ઉભો કૃષ્ણા છે અને તેમના ભાઈબંધ છે, તેમની સ્કૂલમાં ભણે છે. અને અમારા ભોલુભાઈ રહ્યા એ શિવમ સ્કૂલમાં જ આવશો ને ભોલુભા? હા જો, તો એમને પણ એક હરખ એવો છે કે મેં આ દોસ્તારો થઈને પક્ષી માટે આટલી સેવા કરવી અને એક સેવાનું કાર્ય કરવી. તો મિત્રો આપણે એને ધન્યવાદ દો બાળકોને અને અમારો વિડીયો રોજે રોજ જોતા રહ્યો, અમને પણ સપોર્ટ આપો.
આપણે જો આ 5 માળા બંધાઈ ગયા છે અને આપણે પાણીનું કુંડું બાંધ્યું મિત્રો, તો એમને પણ એમ કે રોજે રોજ કુંડું ભરી દે, એ રીતે આપણે પાણીનું કુંડું બાંધ્યું છીએ. ને જ્યાં આપણે પક્ષીની સેવા કરતા હોય, પાણીનું કુંડું અને સકલાવાના માળા, ત્યાં જૂના માળા હોય અને સેવાનું કામ કરતા હોય ત્યાં આપણે આ એક સેવાનું કાર્ય કર્યું. તો અમારે તો શ્રીમંતભાઈને પણ એમ કે છે નિહાળી લઈને અહીંયા અમે આ પાણીનું કુંડું રોજે રોજ ભરશું અને પક્ષી પાણી પીવા આવશે. બપોરના અત્યારે આપણે 1 વાગ્યો છે અને આ બાળકોએ અને બધાએ આપણને સપોર્ટ આપીને જો અમે માળા બાંધ્યા છે, તો એમને પણ એમ થયું કે અમારે બાળકોને ઠંડુ પાવું છે, સોડાને એવું બધું પાવું છે, તો એમને પણ એક અમે પક્ષી માટે સેવા કરી છે. તો એમને પણ હમણાં અમારા બાળકોને જો આપણે સોડાને એવું બધું પાય છે અને બાળકોને પણ એક તડકાના મહેનત કરી કરીને એ બધા એમ કહે છે પણ અમે પક્ષી માટે સેવા કરી. તો અમારા સિમનભાઈ ને સંજયભાઈને બધા કહે છે જો, અને કૃષ્ણા અને તનુજાને બધાએ એમના કપડાં દેવાના છે. એટલે અમારા મહાદેવ સેવા ગ્રુપ, અમારે વિજય, વિવેક, પારસ અને ગોલુ એ આપણે બેસી ગયા છે અને ઠંડી સોડા પીસીએ. અને મિત્રો જો આપણા બાળકોને આપણે સ્પ્રાઇટ પાઈ છે, તો પારસભાઈ તડકાની મજા આવી જશે ને તમને? હે, અમારે પારસભાઈ બોલી લીધે તડકો લાગી ગયો. વિજયભાઈ થોડોક તડકો છે મિત્રો, બાળકોએ સેવા પણ સારી કરી છે. તો અમારા કૃષ્ણાનંદ ઘરે આવ્યા તો એમને પણ એમ કીધું છે કે બાળકો સાથે છે અને ઠંડી સોડાનું પાવી, તો એમને પણ એક પક્ષીની સેવા કરી છે, તો અમે પણ તમારી સેવા કરી. અને કૃષ્ણા અને આપણા તનુજાના કપડાં દેવાના હતા, અમે આ ગરીબ માણસોને દઈ આવી છીએ. તો તેમણે એમ કીધું કે અમારે ઘરે જૂના કપડાં છે, તમે લેવા આવો અને પક્ષીના માળા બાંધો. તો એમને ઘરે પણ સેવા કરી છે. અમારા પારસભાઈ, વિજયભાઈ અને ગોલુભાઈ પણ સાથે આવ્યા છે. તો કૃષ્ણ મજા આવી ગઈ ને તને પક્ષીના માળા બાંધ્યા? તો અમારા કૃષ્ણને પણ મજા આવી ગઈ. અમારી ઘરે તમે પક્ષીના માળા બાંધ્યા છે.
એમને એમ થયું કે અમારા તનુજાબેનની આ સોલી છે અને નવરાત્રી હાલી આવે છે મિત્રો, તો આપણે નાના બાળક કોઈ ગરીબ માણસ હોય એને દેવી. અને અમારે જો આ વિવેકભાઈ બતાવી પેન્ટ છે, આપણે દુકાનેથી નવા લઈ આવ્યા છે. તો અમારે જો આ કૃષ્ણાભાઈનું પેન્ટ છે, આવા અમે અમુક ગરીબ બાળકોને આવીને આપી દેવી છીએ અને એમના પણ તમે વિડીયા જોતા હશો મિત્રો. તો એમને પણ એમ થાય કે અમારી માટે તો એક નવા જ કપડાં છે અને અમને તો આમ નવું જ લાગે. વિજયભાઈ, આપણે ટી શર્ટ બતાવો. જો આ સરસ મજાનું ટી શર્ટ છે. અમારા કૃષ્ણના જૂના કપડાં હતા અને એમને એમ થયું અમારે આ સેવા કરી છે નાના બાળકો માટે પહેરે. તો નવરાત્રી એટલે આવશે, કોઈ આપણે ગરીબ છોકરી હોય, મજૂરી કરતા હોય, એમની માટે તો મિત્રો પૈસા ન હોય, એમને પણ એક શોખ પૂરો થઈ જાય કે નવરાત્રિમાં તનુજાબેને અમારી માટે એક સોલે દીધી. અને એમને પણ જો આ નાના બાળકને પણ આપણે પહેરાવી આનંદ થાય નવરાત્રિમાં. જો મિત્રો, આયા આપણે સોલીને એક એક નથી પહેરીને એમને એમ થયું કે અમારે સેવામાં દેવી છે, તો કોઈ ગરીબ આપણે નાની એવી છોકરી હોય એમને પહેરાવી અને નવરાત્રિમાં એક એને અનોખો જ આનંદ આવે કે અમારે માતાજી નવરાત્રિ છે ને મારા તનુજાબેને એમની સોલી આપણે સેવામાં આપી. તો મિત્રો, આવા એક બાળકોને સપોર્ટ કરજો અને આવું એક અમે સેવાનું કામ કરતા રહેજો. અમારો વિડીયો તમે જરૂર ને જરૂર જોજો અને આવા અમારા બાળકોને સપોર્ટ આપજો. આવીને આવી અમે સેવા કરતા રહીશું અને પક્ષીઓ માટે આજે ઘણી બધી સેવા થઈ ગઈ છે. તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.